ગુજરાતના ઠેર ઠેર મંદિરે જો જો મેલડીનું મંદિર હશે ને, તો રવિવાર કોઈ દાડ ખાલી નહીં જતો હોય, અમથી લાઈનો પડતી હશે. ગમે તે મેલડીનું મંદિર હશે, તમારા ગામમાં, સોસાયટીમાં, ગમે તે રોડ ઉપર, રસ્તા પર, તલાઈન પારે, ટેકરા પર જો તમને મેલડી દેખાય ને, તો એ મેલડીનો રવિવાર ક્યારેક ભક્તોથી ખાલી હોતો. અમથી એક નાની ડેરી હશે ને, એ તે કદાચ રવિવારના દિવસે તે દીવોના હાર તો ચડશે જ. સમ કે જગતમાં કાળા કળિયુગમાં એક જાગતી જ્યોત કહેવાય તો મારું નામ મેલડી. એવું હું નહીં, મારા મેલડીના ચાહકોનો અનુભવ છે કે હે માં મેલડી, તારી વાત ના થાય, તું તો નોધારાનો આધાર. આવો કદાચ વિશ્વાસ મેલડી પ્રત્યે, મેલડીના નામ પ્રત્યે આવ્યો હોય ને, તો દીકરાઓ સમર્પણ કરી દેજો, શરણાગતિ આપી દેજો કે લે માં તારો છું, તું અંબાર, ભલે ગમે તેવો હોય માં તારા જોવાનો હોય, ચિંતા મારી બધી તારી, ભલે માં દુઃખ આવતા, ગમે તેટલા દુઃખ આવતા, પણ મને વિશ્વાસ છે કે મારી મેલડી મને તારી દેશે. જો કદાચ આ વિશ્વાસ જેણે જેણે દીકરા દીકરીઓ મેલ્યો ને, હું મેલડી માતા એવું કહું છું, આજ ભલે કદાચ તમને દુઃખના